આજે કાળી ચૌદસ છે. ભગવાનના ભક્ત છે એને પણ આજ કાળી ચૌદસ તો છે ને ઉજવવાની છે. તો ભગવાનના ભક્તને તો અંદર રહેલા જે ભૂતો એને એમનો જે વાત કરી તો મહારાજે કહ્યું છે વચનામૃતમાં, આ બધા ભૂતો 51 વર્યા છે આપણને. અને એ પહેલાં તો આ દેહને જરા મુશ્કેલી કરે છે, પણ આ ભૂતો તો આપણને જન્મો જન્મ આપણને હેરાન કરે છે. કારણ કે એની અંદર જે કામ ને ક્રોધ ને લોભ ને મોહ ને આ બધી દસ ઇન્દ્રિયોની ઇન્દ્રિયોના દેવતાઓની બધી વાત કરી પંચ વિષયની, આ બધી ભૂતા છે એને આપણે વશ કરવાનો છે. હવે એ વશ કરવા માટે આપણને જ્યારે એવા સંત મળે, સાક્ષાત ગુણાતીત પુરુષ, તો આપણે એ બધા ભૂતા કાઢી નાખે. પણ એ એના વચનમાં વિશ્વાસ રાખી એ પ્રમાણે આપણે કાર્ય કરીએ તો પછી બધું થાય. તો આપણે એ માર્ગે ચાલીને શું કરવાનું છે અને આપણે કાળી ચૌદસની સાધના, ભગવાન આપણને વશ થાય, ભગવાન આપણા હૃદયમાં અખંડ બિરાજમાન થાય, ભગવાનનું અખંડ સુખ આવે, એ આપણે સાધના કરવાની. એ સાધના આપ બધાને થોડી ઘણી થઈ છે, વધારે મારી દયાથી થશે, પ્રયત્ન કરીશું તો એનો મહિમા સમજ્યો છે તો એવો ને એવો મહિમા આપણને વધારે સમજાય, વધારે આપણે એનું ભજન કીર્તન થાય એવું બળ મહારાજ સર્વને આપે એ જ પ્રાર્થના.
ભગવાન સ્વામિનારાયણે કાળી ચૌદસે હનુમાનજીની પૂજા કરવાની આજ્ઞા આપી છે. પૂજા કરીને તેઓ જેવા ગુણ મેળવવાના છે, શ્રીજી મહારાજે હનુમાનજીના ત્રણ ગુણની પ્રશંસા કરી છે. તેમાં એક છે તેઓની નિયમ ધર્મની દ્રઢતા, બીજું હનુમાનજીનો દાસભાવ અને ત્રીજો તેઓની પતિવ્રતાની ભક્તિ. તો આપણે પણ તેઓની જેમ આ ગુણો દ્રઢ કરવાના છે. તેની સાથે હનુમાનજીની મોટી વિશેષતા એ છે કે તેઓએ રામ નામ લેવાની સાથે રામનું કામ પણ કર્યું. આપણું જીવન પણ ભગવાનના કામ માટે વાપરવું જોઈએ. જ્યાં જઈએ ત્યાં ભગવાનનો મહિમા ફેલાવીએ, ભગવાનની ભક્તિ ફેલાવીએ. આવા જીવનથી આપણને અને બીજાને પણ શાંતિ થાય છે. હનુમાનજીને બુદ્ધિશાળીમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તેઓ પ્રગટ ભગવાનને ઓળખી ગયા. તેઓની જેમ આપણે પણ ભગવાનના પ્રત્યક્ષ સ્વરૂપ સમાન સંતને ઓળખી તેઓનો સત્સંગ કરીએ, એ જ સાચી કાળી ચૌદસ. આ ઉત્સવ મર્મ સૌને સમજાય અને સિદ્ધ થાય તે પ્રાર્થના.